વરસાદ આવી ગયો છે, જોરદાર જોરદાર જોરદાર. જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો મારા કલેજાવ? આપણી ગાય, આપણે ભેહું બધી તબેલામાં બાંધવાની બાકી છે. થોડીક જ બાંધી હોય, કારણ કે આ ગાય અને ઓલી ગાય આપણે પાડાનું રહેતા કે ધ્યાન રાખે એ રીતે આપણે સેફ્ટી કે સાથ, એટલે કૂતરા પાડાને હેરાન ના કરે, કોણ રાતનું જાગે. એટલે આપણે તબેલામાં બ્લોકનું કામ થઈ ગયું છે, એ તો બધા વિડીયોમાં જોઈ લીધા છે, 4-5 વિડીયો છે આપણા ચેનલમાં. ને જોવું તમે, વરસાદ રાતે આવેલો હોય પણ આપણે વાંધો નહોતો, ભૂકો કાલે ઢાંકી ગયા હતા. કાલના બ્લોકમાં આપણે કીધું હતું વરસાદ આવવાનો હોય તો આવવાનો હોય. અને પાછું ખાસ આજ તો એમેઝિંગ નવરાત્રિ આપણા વડોદરામાં જ છે, ધ લિયો ઓટલે સાંજે 27 તારીખ થઈ ગઈ ને આજે, તો આપણે એનો બ્લોક એ અલગથી બનાવવાના છે એ પાકું છે, કારણ કે આપણે સાંજે આ વિડીયો નાખી દેવાનો છે 6-7 વાગે અને 8-9 વાગે લગી આપણો કાયમનો બ્લોક આવી જાય, કોક દી 11 વાગી જાય, કારણ કે આપણે ભેહુંનું કામ ખેતી એટલે મલક છે, એટલે કંઈ નક્કી ન હોય, આપણે કાયમનો બ્લોક પડી જાય એ ખબર છે. તો આપણે બ્લોક નાખવાના ને પછી આપણે જવાના છે એમેઝિંગ દ્વારકાની ગરબી જોવા, તો એનો બ્લોક બનાવવાના છે. તો કન્ટિન્યુ મારા ચેનલમાં ન હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આપણે છાંટા આવ્યા ને ભૂકો પહેલો તો નથી, પણ અત્યારમાં એક પ્રોબ્લેમ એ છે કે આપણે હવે ભૂકો ખોલીને પાછો ભેહુંને નાખવો જોઈએ. તો હાલો હવે આપણે એ કામ કરી લઈએ. અને આપણે ભેહું દોવાનો બ્લોક બનાવતા નથી, એનું કારણ એ છે કે સવારે આપણે વહેલી ભેહું દોવી લઈ 5, 5:30 વાગે, ત્યાં અંધારું બહુ હોય એટલે બહુ મસ્ત બ્લોક ન બને, જો આટું થઈને નથી બનાવતા. અને સાંજે વેરું ના હોય. જો આપણે ટીટોળા બોલે છે જોરદાર, તો આપણે ફટાફટ આ બધાનું કામ કરી અને પછી આપણે દૂધ દેવા જઈ અને પછી કન્ટિન્યુ બ્લોક કરશું. મિત્રો આપણે ઘરે આવી ગયા ને આપણે વીઆઈપી તબેલામાં હજી વાહિંદા કોઈ કર્યા નથી, થઈ જાય બપોર પછી. મજૂર અટાણે ખડ વાઢે છે એટલે આપણે ભેહુંને ખડ નાખવું પડશે. આપણી ગાય પાણી પીએ છે, મોજે દરિયે છે તબેલામાં સબ કેવું મસ્ત પાણી ભર્યું છે. કેટી કેટી પાણી પી લે. હા ઘેટી. આપણે મિત્રો જો બે ખડેલી છે ને આપણી ભેંસું કેમ છે બાકી? બાકી જા લખણ ખોટી ના હોય ને પિલર કઈ આ જાય કઈ આ જાય. આપણે કુંડું આ મજબૂત હજી હાવ થયું નથી. ગાય ભૂકો બહુ નાખે છે એટલે જ્યાં ટોપડી લેવાનો ખર્ચો બાકી છે. ભૂકો ગાય જો આટલો નાખી દીધો, ટોપડી મૂકી છે ને આપણું કુંડું હાવ હજી એમ નથી થતું, પાકી ગયું. પછી આને સિમેન્ટનો રેડ પાવો છે, પાકી જાય પછી. એટલે હાવ જો આના જેવું નથી દેખાતું, પણ નવું એટલે થોડુંક નવું દેખાય. પછી એકદમ મસ્ત બની જાય ને એટલે આપણે ઓલી ભેં ફરિયામાં એક વાંચી છે જો એ આપણે બાંધવાની છે અહીંયા.
બાકી જો તબેલામાં કેવો મસ્ત બની ગયો. મિત્રો, ભેંસુને ખડ નાખવાનું છે તો મજૂર વાટે છે, તો આપણે એને ખડ નાખી દઈએ. જો આપણો વીઆઈપી તબેલો એકદમ રેડી છે. મિત્રો, આપણે બધી ભેંસોને ખડ વાઢીને નાખ્યું છે. જો તમે, હા મોજ. હા, આપણે નથી વાઢ્યું, માણસે વાઢ્યું છે, પણ કંઈ વાંધો નહીં, એની વાઢ્યું છે. બાકી કેમ ભેહું ખાય છે? મિત્રો, વરસાદ આવે એવું જોરદાર થઈ ગયું છે, એકદમ જોરદાર દમદાર. જો છાંટા આવે છે, દેખાય મિત્રો, છાંટા આવે છે આપણે. અને આપણે કૂતરી આવી છે, ઓલો કૂતરો આવે ને એની માં છે આ લપડી. કેમ છે મિત્રો? ધીરે ધીરે વરસાદ ચાલુ છે અને એમેઝિંગ નવરાત્રિનું લગભગ આયોજન આજે આપણે કેન્સલ રાખવાનું રહેશે, કારણ કે આજે આવવાનો છે વરસાદ. રાતે નેટમાં સારું બતાવે છે, તો આપણે તો ગરબી જોવા જવાના નથી. મિત્રો, એકદમ વરસાદ આવે એવું જોરદાર ભૂક્કા બોલાવી નાખવાનો છે. આવ્યો ને તો આપણે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે. જો આમથી વરસાદ આવે ને એટલે બ્લોક ઉપર ડાયરેક્ટ ખબર પડે, અને થોડુંક ભેહું મૂતરે નવરાવીને એટલે થોડુંક બ્લોક ઉપર એટલું કચકાણ તો સામાન્ય છે. તો આપણે જો કમ્પ્લેટ તો પેલાનું કામ થઈ ગયું છે. મિત્રો, વરસાદ આવે હું એકદમ છે ને ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો. જો ભેહું ને પાડો એમ ગયા દોઈ લ્યો, કામ કરો. મિત્રો, આપણે વરસાદ થોડોક બંધ પડ્યો ને ફૂલ આવે એમ છે ને આપણે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે ને ભેહું જો કામ બોલાવવા માંડી. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, જો જોરદાર. હજી નેટ ઉપર ફૂલ આગાહી છે, એટલે આપણે વરસાદ ચાલુ થઈ ગયો, આપણે ભેહું દોવાનું કામ ચાલુ કરી દીધું છે. ચાલો આપણે ફટાફટ ભેહું ધોઈ નાખીને આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી નાખી.